પ્રાથમિક શાળામાંથી પાણીના પ્રોજેક્ટ અંતર્ગત અમે એક માહિતી મેળવી રહ્યા છીએ. જ્યારે આપણે શૌચાલયમાં જઈએ ત્યારે કેટલા પાણીનો બગાડ કરીએ તે આપણે માપીએ. આ એક 500 mlનો ટબ છે. જો હું તમને બતાવું, આ ડોલ ભરવા માટે કેટલા ટબની જરૂર પડે છે. 5, 6, 7, 8, 9, 10. શૌચાલયમાં આપણે 5 લીટર પાણીનો બગાડ કરીએ છીએ. આવી રીતે જો આપણે વધારે પાણી વાપરીએ તો પાણીનો વ્યય થઈ શકે છે. પાણીનો બગાડ ઓછો કરવો જોઈએ. ભારત.
લઈ લો હવે હેડો.